ચલાલા ગાયત્રી ધામ ખાતે મેઘા સર્વો નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ધારી તાલુકાના ચલાલા ગાયત્રી ધામ ખાતે સર્વ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આસપાસના અનેક ગ્રામ્ય વિસ્તારના લોકો દ્વારા લાભ લેવામાં આવ્યો હતો. જેમાં સરસિયા આયુર્વેદિક કેમ્પ યોજાયો હતો, જેમાં આંખ મોતિયાના દર્દીઓને રાજકોટ રણછોડદાસ બાપુની હોસ્પિટલ ખાતે ઓપરેશન માટે મોકલવામાં આવ્યા. આયોજન ભારતભૂષણ મહેશભાઈ મહેતા તેમજ શીતલબેન મહેતા દ્વારા સમગ્ર આયોજન કરવામાં આવ્યું છે. રિપોર્ટર રસિક વેગડા. ચલાલા ગાયત્રી ધામ ખાતે મેઘા સર્વો નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ધારી તાલુકાના ચલાલા ગાયત્રી ધામ ખાતે સર્વ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આસપાસના અનેક ગ્રામ્ય વિસ્તારના લોકો દ્વારા લાભ લેવામાં આવ્યો હતો. જેમાં સરસિયા આયુર્વેદિક કેમ્પ યોજાયો હતો, જેમાં આંખ મોતિયાના દર્દીઓને રાજકોટ રણછોડદાસ બાપુની હોસ્પિટલ ખાતે ઓપરેશન માટે મોકલવામાં આવ્યા. આયોજન ભારતભૂષણ મહેશભાઈ મહેતા તેમજ શીતલબેન મહેતા દ્વારા સમગ્ર આયોજન કરવામાં આવ્યું છે. રિપોર્ટર રસિક વેગડા.
ગાયત્રી સંસ્કાર ધામ ચલાલા. આજે નેત્રયજ્ઞ હતો, દંતયજ્ઞ હતો, સર્વરોગ કેમ્પ હતો. બસો ને બોતેરમો કેમ્પ હતો. આજુબાજુના ગામડામાંથી અનેક લોકોએ લાભ લીધો. આંખની તપાસ કરી, એને મોતિયાના ઓપરેશન માટે સરસ મજાનું મણી બેસાડી રણછોડદાસ બાપુના આશ્રમે લઈ જાય અને સરસ મજાની મણી બેસાડી અને પાછા પરત અહીંયા લઈ આવવામાં આવશે અને અહીંયા પણ તપાસ કરી દેવામાં આવશે. દાંત વિભાગમાં જેને દાંત કાઢવો, ચાંદી પૂરવી, બધું ફ્રીમાં કરી દેવામાં આવ્યું. સર્વ રોગની અંદર ડાયાબિટીસ, તાવ, શરદી, ઉધરસ, તમામ પ્રકારની દવાઓ અઠવાડિયાની બધાને ફ્રીમાં આપવામાં આવી. તો વેદ માતા ગાયત્રીની કૃપાથી આવો સરસ મજાનો સુંદર બસો ને બોતેરમો કેમ્પ હતો. ભગવાન બધાને સારું કરે, મા ગાયત્રીને પ્રાર્થના.